ચામુંડા માતાએ માતા દુર્ગાના લલાટમાંથી પ્રગટ થઈ ચંડમુંડ દૈત્યનો વધ કર્યો. પ્રાચીન કાળમાં જ્યારે રાક્ષસો ધરતી અને સ્વર્ગ પર અત્યાચાર કરી રહ્યા હતા, ત્યારે બે મહાન અસુર ચંડ અને મુંડ તેમના સેનાપતિ હતા. દેવતાઓ તેમનાથી ભયભીત થઈ માતા દુર્ગાના શરણે ગયા. માતા દુર્ગાના ક્રોધથી તેમના લલાટમાંથી એક ભયાનક પ્રકાશ ફાટ્યો અને પ્રકાશથી ચામુંડા માતા પ્રગટ થયા. માતા ચામુંડાનું રૂપ ખૂબ જ અંધકારમય હતું. તેમના વાળ વિખરાયેલા હતા, આંખો ગુસ્સાથી લાલ હતી અને ગળામાં માનવીય ખોપરાની માળા પહેરેલી હતી. તેમના આ ભયાનક રૂપને જોઈને રાક્ષસોના મનમાં ભય વસી ગયો. ચામુંડા માતાએ એકલા જ અસુર સેનાની સામે યુદ્ધ કર્યું અને ત્રિશૂળ વડે તેમનો સંહાર કર્યો. જ્યારે ચંડે પ્રહાર કરવાનો પ્રયત્ન કર્યો, ત્યારે માતાએ એક ભયાનક હાસ્ય કર્યું, જેનાથી પાર્વતી પણ ધ્રુજી ઉઠ્યા. માત્ર પળવારમાં ચામુંડા માતાએ ચંડ અને મુંડના શીશ કાપી નાખ્યા અને માતા દુર્ગાના ચરણોમાં અર્પણ કરી દીધા. એ દિવસથી તેમને ચામુંડા કહેવા લાગ્યા, અર્થાત ચંડ અને મુંડના વિનાશક. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.